નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં નવ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની છન્નું બેઠકો ઉપર મતદાન સમાપ્ત થયું હતું. ત્યારે ચોથા તબક્કામાં બાસઠ પોઈન્ટ છપ્પન ટકા મતદાન થયું હતું. સૌથી વધુ મતદાન પશ્ચિમ બંગાળમાં પંચોતેર પોઈન્ટ બોતેર ટકા અને જમ્મુ કાશ્મીરમાં સૌથી ઓછું પાંત્રીસ પોઈન્ટ સત્તાણું ટકા મતદાન થયું હતું. આ ઉપરાંત આંધ્રપ્રદેશની એકસો પંચોતેર વિધાનસભા સીટ ઉપર અને ઓડિશાની અઠ્યાવીસ વિધાનસભા સીટ ઉપર મતદાન પૂર્ણ થયું હતું. વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગર સહિત રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવેલો જોવા મળ્યો હતો અને તેની સાથે શહેરીજનોએ ગરમીમાં રાહત અનુભવી હતી. હવામાન વિભાગને આગાહીના પગલે અમદાવાદ સહિત રાજ્યમાં દિવસ દરમિયાન ગરમી રહ્યા બાદ અનેક જિલ્લાઓના વાતાવરણમાં એકાએક પલટો આવેલો જોવા મળતા તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. તો આ બાજુ શહેરના અનેક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ સાથે Ghuma, Bopal, Science City, C G Road, ગોતાના આશ્રમ રોડ સહિતના વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડી હોવાના અહેવાલો પણ પ્રાપ્ત થયા હતા. હવામાન વિભાગની આગાહીને પગલે ભાવનગર જિલ્લાના સિહોર, ઉમરાળા, ધોળા વિસ્તારમાં, મહીસાગર અને છોટાઉદેપુરમાં કમોસમી વરસાદ દસ્તક દીધી હોવાના અહેવાલો પ્રાપ્ત થયા છે. ત્યારે આગામી સમયમાં રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતા અનેક વિસ્તારોમાં મેઘમહેર જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. કાઝાબદર, જાંબાળા, ટાણા સહિતના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે મધ્ય Gujarat માં કાળઝાળ ગરમીની વચ્ચે છોટાઉદેપુર અને મહીસાગર જિલ્લાના સંતરામપુર પંથકના વાતાવરણમાં અચાનક પલટો આવેલો જોવા મળ્યો હતો. ત્યારે આજુબાજુના ગામડાઓમાં પણ કમોસમી વરસાદ વરસતા ધરતીપુત્રો ચિંતાતુર બની ગયા હતા. હવામાન વિભાગની આગાહીને પગલે રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. ત્યારે નર્મદા જિલ્લામાં સાંજ પડતાની સાથે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ત્યારે ધોધમાર વરસાદ પણ વરસ્યો હતો. ભારે પવન અને તોફાન સાથે વરસાદ વરસતા અનેક ઝાડ ધરાશાયી પણ થયા હતા. ત્યારે ડેડિયાપાડા, સાગબારા અને રાજપીપળા શહેરમાં કાચા મકાનોના પતરા ઉડ્યા હતા. તો બીજી બાજુ છોટાઉદેપુરના બોડેલીના ઢોકલિયા, અલીપુરા સહિતના વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. નસવાડીના રાયસિંગપુરામાં વીજળી પડતા બે પશુઓના મૃત્યુ થયા હતા. તો વડોદરાના કરજણમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે ગરમીની વચ્ચે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. ત્યારબાદ સાંજ થતાની સાથે ભારે પવન પણ ફૂંકાયો હતો. આ સિવાય મહીસાગર જિલ્લાના વીરપુરના ગ્રામ્ય વિસ્તારમાં બરફના કરા સાથે વરસાદ વરસ્યો હતો. સંતરામપુર, કડાણા, લુણાવાડા સહિતના તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો.
કાળઝાળ ગરમી વચ્ચે ભાવનગરના વાતાવરણમાં પલટો આવેલો જોવા મળ્યો હતો. ત્યારે મળતી માહિતી અનુસાર ભાવનગરના સિહોર તાલુકાના ગામોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. સિહોર તાલુકાના બોરડી, ટાણા, જાંબાળા, કાચાબદર સહિતના ગામોમાં કરા સાથે વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે સણોસરા, ઈશ્વરિયા, આબલા સહિતના ગામોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. કરા સાથે વરસાદથી પાકને નુકસાન થવાની ભીતિ પણ સેવાઈ રહી હતી. ત્યારે ગાજવીજ સાથે વરસાદ શરૂ થતા ખેડૂતો ચિંતામાં જોવા મળ્યા હતા. સાથે જ સાબરકાંઠા, અંબાજીમાં પણ હવામાન વિભાગની આગાહીના પગલે વાતાવરણમાં પલટો આવ્યો હતો. રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થતાં ઠેર ઠેર કમોસમી વરસાદનો માહોલ જોવા મળતા આબુના વાતાવરણમાં પણ પલટો આવેલો જોવા મળ્યો હતો. પ્રવાસન સ્થળ એવા આબુમાં પણ ભર ઉનાળે વરસાદી માહોલ જામ્યો હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે આ સાથે માઉન્ટ આબુમાં ભારે પવન ફૂંકાવાની સાથે કરાનો વરસાદ પણ વરસ્યો હોવાનું જોવા મળ્યું હતું. કમોસમી વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને સહેલાણીઓએ પણ વાતાવરણની મજા માણી હતી. તો Gujarat માં કાળઝાળ ગરમીની વચ્ચે અનેક જિલ્લાઓમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી હતી. અચાનક જ વાતાવરણમાં પલટો આવેલો જોવા મળ્યો હતો. ત્યારે આકાશમાં કાળા ડિબાંગ વાદળો પણ જોવા મળ્યા હતા. સુરત, ગોંડલ, મોરબી અને પાટણમાં પવનના સુસવાટા સાથે મેઘરાજાની એન્ટ્રી પણ થઈ હતી. કમોસમી વરસાદને કારણે ખેડૂતો પણ ચિંતાતુર બન્યા હતા. હવામાન વિભાગની આગાહીને પગલે પાટણ જિલ્લામાં કમોસમી વરસાદની એન્ટ્રી જોવા મળી હતી. પાટણના સમી પંથકમાં વરસાદ શરૂ થતાં ભારે ઉકળાટથી લોકોને રાહત મળી હતી. બપોર બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો વચ્ચે વાતાવરણ બદલાતા અને ત્યારબાદ પવન સાથે વરસાદનું આગમન થયું હતું. તો વરસાદ થવાથી વાતાવરણમાં ઠંડક પ્રસરાતા બફારાથી લોકોને રાહત અનુભવી હતી. ત્યારે પાટણ જિલ્લાના શેત, સરસ્વતી, હારીજ સહિતના તાલુકામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. Gujarat ના વાતાવરણમાં કમોસમી વરસાદને પગલે અચાનક પલટો આવેલો જોવા મળ્યો હતો. ત્યારે વૈશાખના આકરા તાપના માહોલની વચ્ચે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કરાનો વરસાદ વરસ્યો હતો, તો ક્યાંક વરસાદ સાથે સામાન્ય વંટોળ પણ જોવા મળ્યો હતો. વલસાડ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, બનાસકાંઠા, બોટાદ, ડાંગ, અમરેલી, નર્મદામાં કમોસમી વરસાદ ખાબક્યો હોવાના અહેવાલો જોવા મળ્યા હતા. તો આ બાજુ કમોસમી વરસાદને પગલે જગતનો તાત ચિંતામાં મુકાયો હતો. એટલું જ નહીં પરંતુ કેરીની વાડીઓમાં પણ નુકસાન થવાથી સીધી અસર માર્કેટમાં કેરીની ઉપલબ્ધતા ઉપર પણ જોવા મળી હતી.
બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેરમાં એક ઇલેક્ટ્રિક મોપેડની બેટરી બ્લાસ્ટ થઈ હોવાની ઘટના સામે આવી હતી. ત્યારે સદનસીબે આ ઘટનામાં કોઈ પણ જાનહાની થવા પામી હતી, પરંતુ એકવાર ફરી ઇલેક્ટ્રિક વ્હીકલને લઈને દહેશત જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. પર્યાવરણ માટે ઉપયોગી માનવામાં આવતા ઇલેક્ટ્રિક વ્હીકલ ઘણીવાર જોખમી સાબિત થતા હોય છે. તેવી રીતે ટેકનોલોજીનો ઉપયોગ સાબિત થતો હોય તે ક્યારેક જોખમી પણ બની શકે છે. શહેરના બજરંગનગર વિસ્તારમાં રહેતા મહેશભાઈ માળીએ તેમની દીકરી માટે ઇલેક્ટ્રિક મોપેડ ખરીદ્યું હતું. મહેશભાઈએ ખરીદેલું આ મોપેડ તેમના પરિવાર માટે જીવલેણ સાબિત થયું હતું. મહેશભાઈએ તેમના આ ઇલેક્ટ્રિક મોપેડની લિથિયમ બેટરીને ચાર્જ કરવા માટે મૂકી હતી. તે દરમિયાન અચાનક બેટરીમાં આગ ભભૂકી ઉઠી હતી અને બે મિનિટના ટૂંકા ગાળામાં બેટરીનો જોરદાર અવાજ સાથે બ્લાસ્ટ પણ થઈ હતી. ત્યારે બેટરીનો બ્લાસ્ટ થવાથી અવાજથી આસપાસના લોકો પણ તાત્કાલિક ઘટનાસ્થળે આવી પહોંચ્યા હતા. ત્યારે ઇલેક્ટ્રિક વાહનોની વધતી જતી માંગને લઈને ઘણી બધી કંપનીઓ ચાઇનાથી સ્પેરપાર્ટ મંગાવીને ભારતમાં એસેમ્બલિંગ કરતી હોય છે. ત્યારે એસેમ્બલ થયેલા ઉપકરણોના ક્યારેક ભયાનક પરિણામો પણ સામે આવી શકે છે. ત્યારે સરકાર આવા ઉત્પાદકો માટે ખાસ ગાઈડલાઈન તૈયાર કરવી પણ બહુ જરૂરી છે.
મેં આજથી દોઢ વર્ષ પહેલાં જોય કંપનીની ઈ મોપેડ ખરીદ્યું હતું મારી બેબી માટે કરીને. મારી બેબી કન્ટિન્યુ આ મોપેડ યુઝ કરતી હતી અને ગઈકાલની આ ઘટના છે. મારી બેબી સાંજે છ વાગે સ્પોર્ટ્સ ક્લબ જવા માટે કરી અને સ્કૂટીના અંદર બેટરી લગાવી અને સ્કૂટી ચાલુ કરવાનો ટ્રાય કર્યો, પણ સ્કૂટી ચાલુ થઈ નહીં. તો એણે બેટરી નીકાળી અને સાઈડમાં ઘરની ગેલેરીમાં મૂકી દીધી અને મૂકતાની સાથે જ બેટરી મોટા ધડાકા સાથે બ્લાસ્ટ થઈ. ભગવાનના સદનસીબે મારી બેબીને કંઈ થયેલ નથી, પણ મારો ઉદ્દેશ્ય એટલો જ છે કે આવી દરેક બેટરીવાળી સાધન બનાવતે દરેક કંપનીની આરએનડી ટીમ એનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરી અને દરેક સાધન બનાવે, જેથી મોટી જાનહાની ટળી શકે. અને હું સરકારને નમ્ર નિવેદન કરું છું કે આવી દરેક કંપનીઓ પર કડકસરની કાર્યવાહી કરવામાં આવે, જે કંપનીઓ ઇન્સ્યોરન્સ પણ પ્રોવાઈડ કરતી નથી. મુખ્ય કારણ એવું છે કે આ જે કંપનીઓ છે એ દરેક ચાઇનાથી મટીરિયલ લાવે છે અને પોતાના સાધનનું એસેમ્બલિંગ કરી અને માર્કેટમાં વેચી દે છે, કે જેનું પ્રોપર આરએનડી થતું નથી. એની કારણે એ લોકોને માહિતી જ રહેતી નથી કોઈ બી પ્રકારની કે આ સાધનમાં શું થઈ શકે અને આમાં સેફ્ટી શું રહી શકે. આપવાના ટાઈમે ખૂબ મોટા વાયદા કરે છે અમને કે અમારું સાધન સંપૂર્ણ રીતે સુરક્ષિત છે, પણ આવું કંઈ હોતું નથી એમને, કારણ કે પ્રોપર રીતે એનું આરએનડી કરેલું હોતું જ નથી સાધનનું.
વરસાદની આગાહીને પગલે રાજ્યના અનેક વિસ્તારના વરસાદ પણ વરસ્યો હતો. ત્યારે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર શહેરમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસ્યા બાદ બે વ્યક્તિને કરંટ લાગવાની ઘટના પણ બનવા પામી હતી. ત્યારે હિંમતનગર શહેરના મુખ્ય શાક માર્કેટમાં બે યુવકોને કરંટ લાગ્યો હતો. ત્યારે એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં પણ તેમને ખસેડવામાં આવ્યા હતા. ત્યારે કરંટ લાગતા ટાવર ચોક અને શાક માર્કેટ વિસ્તારમાં વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે આ ઘટનાને પગલે યુજીવીસીએલના કર્મચારીઓ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા.
રાજ્યમાં મતદાન બાદ હજુ પણ રૂપાલા વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ ગ્રુપ અને સેવાદળમાં આંતરિક વિખવાદના સમાચાર પણ સામે આવ્યા છે, જેમાં સેવાદળ યુવા પ્રદેશ અધ્યક્ષ એવા ચિંતન દવેને ફરજમાંથી મુક્ત કરાયાની માંગ ઉઠવા પામી છે, જેના અનુસંધાને સેવાદળ યુવા પ્રદેશ અધ્યક્ષને ફરજમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. જાણવા મળેલા વિખવાદનું કારણ જોતા ચિંતન દવે પુત્રીના વર્ષીતપ પારણાના આયોજિત કાર્યક્રમમાં પરસોત્તમ રૂપાલાને આમંત્રિત કરીને પુત્રી ધ્રુવીને રૂપાલા દ્વારા પારણા કરાવતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેને લઈને કોંગ્રેસ સેવાદળના કાર્યકર્તાઓ દ્વારા વિરોધના સૂર ઉઠ્યા હતા. ત્યારે કાર્યકર્તાઓએ યુવા પ્રદેશ અધ્યક્ષને ફરજમાંથી મુક્ત કરવાની માંગ પણ કરી હતી. અમદાવાદ ઝોન સીઆઈડીમાં અગાઉ ક્રિકેટ સટ્ટાનો કેસ દાખલ થયો હતો, જેમાં અલગ અલગ ખાતાથી દુબઈ પૈસા મોકલવામાં આવ્યા હતા. ત્યારે અગિયાર આંગડિયા પેઢીમાં બોડી વોર્ન કેમેરાને IT સાથે રેડ કરવામાં આવી હતી અને ચોસઠ લાખની વિદેશી કરન્સી પણ મળી આવી હતી. મોબાઈલ સહિતના ઇલેક્ટ્રોનિક ગેઝેટ એફએસએલમાં તપાસ અર્થે મોકલવામાં આવ્યા હતા, જેમાં અઢાર કરોડ પંચાવન લાખ રોકડ અને એક કિલો સોનું મળી આવ્યું હતું.
અમદાવાદ ઝોન સીઆઈડી ક્રાઇમ ખાતે અગાઉ એક ક્રિકેટ સટ્ટા કે કાંડનો એક ગુનો દાખલ થયેલો. એ ગુનામાં હકીકત એવી હતી કે એ ગુનામાં મ્યુલ એકાઉન્ટ્સ, બીજાના નામે એકાઉન્ટ ખોલાવી અને પૈસાની હેરાફેરી થઈ અને દુબઈ પૈસા જતા હોવાની માહિતી મળેલી અને એ માહિતીના આધાર પરથી જુદા જુદા આંગળીયા જે છે એમના ક્યાંક ઉલ્લેખ થતો હતો. તો એવા અગિયાર જુદી જુદી જગ્યાઓએ અગાઉથી તૈયારી કરીને અગિયાર જુદી જુદી આંગળીયાની કંપનીઓ ત્યાં બોડી વોર્ન કેમેરા, ઇન્કમ ટેક્સના અધિકારીઓ સાથે સીઆઈડી ક્રાઇમના જુદા જુદા પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ અને પંચો સાથે ત્યાં રેડ કરવામાં આવેલી. આ રેડ દરમિયાન બોડી વોર્ન કેમેરા હતા અને ત્યાં સીસીટીવી કેમેરામાં ખૂબ જ તટસ્થતાપૂર્વક રેડ કરવામાં આવેલી અને એ રેડ દરમિયાન જુદી જુદી જગ્યાએથી અઢાર કરોડ પંચાવન લાખ રૂપિયા રોકડા, એક કિલો લગભગ સોનું અને ચોસઠ લાખ રૂપિયા સમથિંગની ફોરેન અન્ય દેશની કરન્સી પણ મળી આવેલી છે. આ દરમિયાન ઇન્કમ ટેક્સના અધિકારીઓની હાજરીમાં રેડ કરવામાં આવેલી છે. ઇન્કમ ટેક્સના અધિકારીઓ જેટલા પણ રૂપિયા અને જે પણ કંઈ કબજે લેવામાં આવ્યું છે એ તમામ વસ્તુઓ ઇન્કમ ટેક્સ જોડે અમે કબજે કરેલી છે.
લોકરક્ષક દળ અને પીએસઆઈ ભરતીની ફોર્મ ભરવાનો અને ફી ભરવાનો સમય પૂર્ણ થઈ ગયો છે. ચોમાસા બાદ શારીરિક કસોટી લેવામાં આવશે. ધોરણ બાર અને સ્નાતકની પરીક્ષા પણ આપી હશે, તેમના પરિણામ પણ બાકી છે. તેવા જ યુવાનોને ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ફોર્મ ભરવાની તક આપવામાં આવશે. જોકે શારીરિક કસોટીમાં તેઓ ભાગ લઈ શકશે.
અત્યારે જે લોકોએ પોતાની બારમાની પરીક્ષા લોકરક્ષકના કિસ્સામાં અને સ્નાતકની પરીક્ષા પીએસઆઈના કિસ્સામાં જેમણે અત્યારે આપેલી હશે અને જેમના પરિણામ બાકી છે, આવા યુવાનો આ ભરતીથી વંચિત ન રહી જાય. અને આપણે જ્યારે પરીક્ષા પણ ચોમાસા પછી લઈ રહ્યા છીએ એને ધ્યાનમાં લેતા ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનાની અંદર એ લોકોના જે બાકી રહી ગયેલા ઉમેદવારો માટે પણ ફોર્મ ભરવાની તક આપણે આપવાનું નક્કી કર્યું છે. કેટલાક ઉમેદવારોના મનમાં એવો પ્રશ્ન.
અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બે ગુનામાં નાસતા ફરતા આરોપીની ધરપકડ કરી હતી. ત્યારે માથાભારે આરોપી છેલ્લા ઘણા સમયથી નાસ્તો ફરતો હતો, ત્યારે ક્રાઇમ બ્રાન્ચને આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. આ વિશાલ ઉર્ફે છોડીમેલ દેસાઈ નામના આરોપીની ક્રાઇમ બ્રાન્ચે કાળીગામ ખાતેથી ધરપકડ કરી છે. ત્યારે આ આરોપીની અગાઉ દસ જેટલા ગુનામાં ધરપકડ પણ કરવામાં આવી હતી. મહેસાણા ખેરાલુમાં ભાજપના મહિલા હોદ્દેદારને ફોન ઉપર બીભત્સ માંગણી મામલે ભાજપે કડક કાર્યવાહી કરી છે. આ કેસમાં જયશ્રીબેન દરજી નામના મહિલા હોદ્દેદારની સંડોવણી બહાર આવી હતી. પોલીસ તપાસમાં જયશ્રીબેન દરજીએ પોતાના સાગરીત પાસે ફોન કરાવ્યો હોવાનું ખુલ્યું હતું. ત્યારે મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા જયશ્રીબેન દરજી નામના મહિલા હોદ્દેદારને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારે જયશ્રીબેન દરજીને ખેરાલુ શહેર ભાજપ મંત્રી તરીકે જવાબદારી સોંપવામાં આવી હતી. ત્યારે જયશ્રીબેનને તમામ હોદ્દા અને સભ્યપદેથી દૂર કરવામાં આવ્યા હતા. તો જામનગરના સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારની બાલાજી પાર્કની સોસાયટીમાં તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાના સમાચાર સામે આવ્યા છે. નંદનવન પાર્કમાં આવેલા નિવૃત્ત આર્મી મેનના બંધ મકાનમાં તસ્કરોએ ત્રાટકીને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારે તસ્કરોએ પણ ભાગીદારીમાં મસાલાનો વેપાર કરતા નિવૃત્ત આર્મી મેનના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. રાત્રિના સમયે તસ્કરોએ રસોડાની બારીની ગ્રીલ કાપીને મકાનની અંદર પ્રવેશ કર્યો હતો અને રૂપિયા તેર પોઈન્ટ અડસઠ લાખની રોકડ, પાંચસો એકાવન ચાંદીના સિક્કા સહિત અઢાર પોઈન્ટ અઠ્ઠાવન લાખ મત્તાની તેમજ લાયસન્સવાળી પિસ્તોલ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ત્યારે ચોરીની ફરિયાદ નોંધાવતા નિવૃત્ત આર્મી મેનનું કહેવું છે કે ચોરીને અંજામ આપતા પહેલા તસ્કરોએ દારૂ અને બિયરની મજા પણ માણી હતી.
મારા ભાઈબંધ તેર તારીખે મારા દાદીમાં ગુજરી ગયા હતા ને સત્તર તારીખે અમે લોકો અહીંથી ગામડે નીકળી ગયા હતા. મને ત્રણ તારીખે મારા ભાઈબંધનો ફોન આવ્યો, અહીંયા ઉપર આવ્યા, એમને જોયું કે તમારા કિચનનું ગ્રીલ કપાયેલું છે, આવી રીતે હતું. મેં કીધું ના. પછી એમને ઘરમાં જઈને જોયું ખોલીને તો ઘરમાં ચોરી થયેલી હતી.
જેમાં ચોરીમાં મારું પર્સનલ લાઇસન્સ છે, સરકાર ઓલ India લાઇસન્સ છે, એમાં પિસ્ટલ ચોરી થઈ છે, લાઇસન્સ ચોરી થયું છે, ઘરેણાં છે, રોકડ રૂપિયા છે અને ચાંદીના ઘરેણાં છે, એ બધી ચોરી થયું છે અહીંયા ઘરમાં. લગભગ ઓગણીસથી વીસ લાખ રૂપિયાનું, બે મેગઝીન અને એક પિસ્ટલ અને લાઇસન્સ એ પણ સાથે. પછી મેં પોલીસમાં ફરિયાદ લખાવી જઈને. પોલીસમાં ફરિયાદ તો તે દિવસે જ એ લોકો ત્રણ તારીખે જ્યાં લખાવી દીધું હતું, પણ છ તારીખે હું આવ્યો, છ તારીખે અહીંયા ગયો હું, પછી ત્યાં જઈને પીઆઈ ચૌધરી સાહેબ હતા, એમને મળીને આવ્યો હું અને હવે આગળની કાર્યવાહી એ લોકો કરે છે.
જામનગરના city C division police station વિસ્તારમાં બાલાજી પાર્ક નામની સોસાયટીમાં એક નિવૃત્ત આર્મીમેન રહે છે, જેમનું મૂળ વતન ઉત્તર પ્રદેશ ખાતે છે, કે જેઓ ગત સત્તર ચાર તારીખથી પોતાના વતનમાં ગયેલા હતા. ત્યારબાદ એમના જે એમના મિત્ર પાર્ટનર છે એ અવારનવાર એમના ઘરે વચ્ચે ચેક કરવા આવતા હતા, છોડવાના પાણી પાવા. જેમના લાસ્ટમાં એમણે ઓગણત્રીસ ચારના રોજ જ્યારે ઘરે આવ્યા ત્યારે ઘર સહી સલામત એમને જાણવા મળ્યું હતું. ત્યારબાદ થોડા દિવસ બાદ એટલે કે ત્રણ પાંચના રોજ ફરીથી તેઓ જ્યારે જોવા આવ્યા ત્યારે ઘરના તાળા તૂટેલા એમને નજરે પડ્યા હતા. અને ત્યારબાદ જે મૂળ એમના મકાન માલિક છે એઓ જ્યારે ઉત્તર પ્રદેશથી પરત આવ્યા ત્યારે આખી કઈ કઈ વસ્તુ ઘરમાંથી ગાયબ છે એ બાબતનું આખું એક ઘરફોડની ચોરીની ફરિયાદ દાખલ થઈ છે, જેમાં આશરે તેર લાખ અડસઠ હજાર જેટલા રોકડ રકમ છે. આ સાથે સોનાના દાગીના છે એક લાખ પાંત્રીસ હજારની કિંમતના, તથા ચાંદીના સિક્કા તથા અન્ય વસ્તુઓ ગણીએ તો ત્રણ લાખ એક હજારની એ વસ્તુઓ છે. તેમજ આ સિવાય જે નિવૃત્ત આર્મીમાં હતા તેમની લાયસન્સવાળું વેપન એટલે કે પોઈન્ટ થર્ટી ટુ કેલિબરની એક પિસ્ટલ હતી અને સાથે ત્રીસ જેટલા રાઉન્ડ્સ પણ હતા, એ પણ અત્યારે હાલ ગાયબ છે ઘરમાંથી. તો આ તમામ બાબતની સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીની આઈપીસી ચારસો ચોપન, ચારસો સત્તાવન અને ત્રણસો એંસી મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આગળની તપાસ ચાલુ છે.
લોકસભાની ચૂંટણી અંતર્ગત વિવિધ રાજ્યોમાં તબક્કાવાર મતદાન પ્રક્રિયા યોજવામાં આવી રહી છે. નર્મદા જિલ્લાને અડીને આવેલું મહારાષ્ટ્ર રાજ્યનું અનોખું મતદાન મથક, જ્યાં નર્મદા જિલ્લામાં વસવાટ કરતા કેટલાક લોકો મહારાષ્ટ્રમાં આવતા આ મતદાન મથકે મતદાન કરે છે. આ વિશે Nirmana News બતાવશે આપને એક વિશેષ અહેવાલ.
મહારાષ્ટ્ર રાજ્યના નંદુરબાર લોકસભાના અક્કલકુવા વિધાનસભાનું આ મણિબેલી ગામ છે કે જે ટાપુમાં ફેરવાયેલું છે. સરદાર સરોવર નર્મદા બંધના પાણીમાં વચ્ચે આવેલું આ ગામ, જે મહારાષ્ટ્ર રાજ્યનું ગામ છે, છતાંય ગ્રામજનોનો તમામ વ્યવહાર Gujarat ના કેવડિયા સાથે ચાલતો હોય છે. આ મણિબેલી ગામના ઘણા મતદારો Gujarat ના નર્મદા જિલ્લામાં વસવાટ કરી રહ્યા છે, ત્યારે આ મણિબેલી મતદાન મથક ખાતે મતદારો મત આપવા બોટ માર્ગે જઈ રહ્યા છે.
મહારાષ્ટ્રમાં આજે ચોથા તબક્કાનું મતદાન પ્રક્રિયા ચાલુ છે, ત્યારે નર્મદા ડેમના કેચમેન્ટ વિસ્તારના ઉપરવાસમાં, એટલે કે નર્મદા ડેમના ઉપરવાસમાં જ્યાં મહારાષ્ટ્રનો જે એક ભાગ છે ત્યાં મણિબેલી ગામ અને ઘણા એવા ગામો આવેલા છે કે જેનો મુખ્ય માર્ગ નર્મદા જિલ્લામાંથી પસાર થાય છે ને તે પણ નદીના માર્ગેથી, અને ત્યાંના ઘણા વસતા જે વોટરો છે તેઓ હાલ કહી શકાય કે મતદાન કરવા ત્યાં જઈ રહ્યા છે અને તે પણ નાવડીમાં બેસીને, બોટમાં બેસીને. આપણી સાથે મતદારો છે, આપણે એમની સાથે વાત કરીશું. તમે ક્યાંથી છો અને હાલ તમે મતદાન કરવા ક્યાં જઈ રહ્યા છો?
નવગામથી છું ને મતદાન કરવા માણીબેલી જઉં.
એટલે તમે આ મતદાન કરવા દર વખતે જે જાઓ છો, તમારો માર્ગ બીજો કોઈ માર્ગ છે કે આ એક જ માર્ગ?
ના, એક જ માર્ગ, બીજો કોઈ નથી.
અને તમે બીજા મતદારોને શું સલાહ આપશો? કેમ કે બીજા બધા ઘણા રસ્તે લોકો મતદાન કરવા જતા હોય છે, તમે નદીના માર્ગે હાલ મતદાન કરવા જઈ રહ્યા છો, શું સંદેશો આપશો?
મતદાન કરવું જ જોઈએ બધાને.
બિલકુલ, હાલ કહી શકાય કે જ્યાં મતદારો છે એ નદીના માર્ગે બે કલાકની મુસાફરી બાદ પોતાના મતદાન મથક પર પહોંચતા હોય છે અને ત્યાં જઈને અચૂક મતદાન કરતા હોય છે. અને તેઓ હાલ સંદેશો આપી રહ્યા છે કે સૌ કોઈએ મતદાન કરવું જોઈએ. અને હાલ નર્મદા ડેમના ઉપરવાસમાં એટલે કે મહારાષ્ટ્રમાં જે મતદાન પ્રક્રિયા ચાલુ છે, જ્યાં કહી શકાય કે મણિબેલી ગામમાં હાલ મતદારો નદીના માર્ગે પહોંચી રહ્યા છે.
આ મણિબેલી ગામના મતદાન કેન્દ્રમાં છસો ને અગિયાર મતદારો છે. આજુબાજુના અન્ય વસાહતોમાંથી ચારથી પાંચ કિલોમીટર દૂરથી બોટમાં બેસીને લોકો મતદાન કરવા જતા હોય છે. આ ગામોમાં નથી કોઈ નેતા ચૂંટણી પ્રચારમાં જતા કે નથી કોઈ જાગૃતિના કાર્યક્રમો ચાલતા, છતાં પણ આ મણિબેલી ગામમાં મતદાન પચાસ ટકા કરતાં વધુ નોંધાય છે. લોકો લોકશાહીને જીવંત રાખવા ઉત્સાહપૂર્વક મતદાન કરતા હોય છે.
ये मतदान केंद्र एक नंबर का है, मणिबेली मणिबेली गांव में है, तालुका अक्कलकुवा, जिला नंदुरबार। और सात आठ पाड़े हैं यहाँ से, और सात आठ पाड़े में से लोग पैदल और कोई आ, कई लोग गाड़ी से आते हैं, कोई लोग नाव में आते हैं, कोई बार्ज में। प्रशासन और डैम साइड से बार्ज में बैठ के आते हैं। लोगों का उत्साह बहुत अच्छा है और लोग यहाँ पे सुबह से रंग लगा के मतदान कर रहे हैं और मतदान अच्छा चल रहा है।
આ માટનું ગામ અને પેલું ગામ એટલે એક નંબરનું બૂથ છે, એટલે એક નંબર બૂથ એટલે આ માટું પેલું અને છેલ્લું ગામ અમારે, એટલે અમે દૂર દૂરથી મતદાન કરવા આવ્યા છે. મતદાન કરવા માટે અમે નાવડી બેસી આવવું પડે બસ. એટલે કઈ રીતે અમે નાવમાં બેઠીને આવીએ છીએ. નાવમાં પેલું નાવ ખરું ને, એમાં દૂર દૂરથી આવે. મારું ઘર બે કિલોમીટર અંતર છે, એટલે પાણી સિવાય અહીંયા આવતું નહીં, નાવમાં સિવાય નાવમાં જ આવવું પડે એમ. સામાન લેવા માટે અમે Gujarat ના કેવડા કોલોની.
મહારાષ્ટ્ર રાજ્ય પ્રશાસનને આ ચૂંટણી પ્રક્રિયા માટે નર્મદા જિલ્લામાંથી પસાર થઈ નર્મદા ડેમના ઉપરવાસમાં બોટ મારફતે જ જવું પડતું હોય છે. આ એકમાત્ર રસ્તો હોવાથી મહારાષ્ટ્ર રાજ્યમાં યોજાતી તમામ ચૂંટણી વખતે Gujarat ના નર્મદા જિલ્લા પ્રશાસનનો પણ સહયોગ લેવાતો હોય છે. આટલી કાળઝાળ ગરમી વચ્ચે બે કલાકની બોટની મુસાફરી બાદ પહાડો ચડીને પણ મતદારો અચૂક મતદાન કરતા હોય છે.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનું ચોથા તબક્કાનું મતદાન હાલ મહારાષ્ટ્ર રાજ્યમાં યોજાઈ રહ્યું છે. હાલ તમને સૌ પ્રથમ તો હું દ્રશ્ય બતાવીશ કે આ જે દ્રશ્ય છે એ મહારાષ્ટ્ર રાજ્યના નંદુરબાર જિલ્લાના મણિબેલી ગામનો છે. આ મણિબેલી ગામ કે જે કહી શકાય કે નર્મદા ડેમના કેચમેન્ટ વિસ્તારમાં એટલે કે ઉપરવાસના વિસ્તારમાં આવેલું ગામ છે અને ત્યાં જવા માટે મતદારોએ ખાસ કરીને નદીના માર્ગે જવું પડતું હોય છે અને નાવડીમાં બેસીને તેઓ મતદાન કરવા આવી રહ્યા છે. ખાસ કરીને લોકશાહીને જીવિત રાખવા માટે આ મતદારો હાલ આ મતદાન કરવા આવી રહ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે મણિબેલી ગામ છે, આ મણિબેલી ગામમાં ખાસ કરીને પતરાનો જે શેડ છે, આ એક શાળા છે અને ત્યાં કહી શકાય કે કાયદો અને વ્યવસ્થાની પૂરેપૂરું ધ્યાન રાખીને હાલ મતદાન થઈ રહ્યું છે. શાંતિપૂર્ણ માહોલમાં હાલ મતદાન થઈ રહ્યું છે અને મહારાષ્ટ્ર પોલીસ પણ અહીંયા તૈનાત કરવામાં આવી છે. ખાસ કરીને મતદારોમાં કહી શકાય કે મોટાભાગની મહિલાઓ પણ જોવા મળી રહી છે અને લોકશાહીને જીવિત રાખવી મતદાન કેટલું જરૂરી છે તે હાલ કહી શકાય કે જે મણિબેલીના જે મતદારો છે તેઓની પાસેથી જાણવા મળે છે. અને હાલ નર્મદા ડેમમાંથી કહી શકાય કે જેને તેનો કેચમેન્ટ વિસ્તાર છે, આ કેચમેન્ટ વિસ્તારમાં નદી માર્ગે તેઓ મતદાન કરવા આવી રહ્યા છે. ખૂબ ઊંચું તાપમાન છે, ગરમીનો પારો પણ ખૂબ વધી રહ્યો છે, તેમ છતાંય તેઓએ પોતાનું મતદાન કર્યું છે અને હાલ તેઓ અહીં મતદાન કરવા મોટી સંખ્યામાં ઉમટ્યા છે. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, નર્મદા.
ખંભાત તાલુકાના મિતલીમાં ખેડૂતોની સહકારી સંસ્થા મિતલી સેવા સહકારી મંડળીએ તેના સભાસદોને ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાંથી લોન અપાવી નિયત સમયે સભાસદોએ આ નાણાં સેવા સહકારી મંડળીમાં જમા કરાવ્યા હતા. પણ મિતલી સેવા સહકારી મંડળીના સેક્રેટરી અને તેના અન્ય દસ જેટલા મળતિયા આ નાણાં ખેડા જિલ્લા મધ્યસ્થ બેંકમાં જમા ન કરાવતા તેમના અંગત વપરાશ માટે આ નાણાંનો ઉપયોગ કર્યો હતો, જેની જાણ કેડીસીસી બેંકને થતાં ખંભાત ગ્રામ્ય પોલીસમાં ફરિયાદમાં નોંધાવી હતી. જે અંગે ખંભાત ગ્રામ્ય પોલીસે મિતલી સેવા સહકારી બેંકના સેક્રેટરીની ધરપકડ કરી હતી અને દસ લોકોની અટકાયત કરવાની બાકી છે, જેઓ આ ગુનામાં મહત્વની ભૂમિકા પણ ભજવી હતી.
એમાં જે મંત્રી કેડીસીસી બેંક મિતલી બ્રાન્ચ છે, એમાં જે મંત્રી અને ચેરમેન છે એ લોકોએ લોકોને લોનો આપી છે, કારણ કે બેંક લોન આપવાનું કામ કરી રહી છે. તો એ લોનો મેળવી અને લોનોના પૈસા જે છે એ સભાસદોએ ભરી દીધા, પરંતુ એ પૈસા જે છે એ આ મંત્રી, ચેરમેન અને જે અન્ય સભ્યો છે એમણે બેંકમાં જમા નહીં લઈ અને પોતાના અંગત કોઈ જગ્યાએ પૈસા વાપરી અને બેંક સાથે છેતરપિંડી, ચીટિંગ કરેલું છે. એમાં ઘણા બધી જગ્યાએ ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કર્યા છે, ખોટી સહીઓ કરી છે. એટલે ખંભાત રૂરલ પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ચારસો નવ, ચારસો આઠ, ચારસો સડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી, એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો. હાલ તો અત્યારે મંત્રી, ચેરમેન અને એમને મળી અને કુલ અગિયાર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે, પરંતુ તપાસ દરમિયાન જે પણ અન્ય આરોપીઓ આમાં સંડોવાયેલા હશે એમની પણ ધરપકડ કરવામાં આવશે અને આમાં કુલ્લે બે કરોડ ચાર લાખની કિંમતની મત્તાની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અત્યારે જે જે મંત્રી જે છે રમેશભાઈ વાળંદ કરીને છે, જે કેડીસીસી બેંકના મંત્રી છે, એમની ધરપકડ કરવામાં આવેલી છે. એમના કોર્ટમાં રજૂ કરી અને તારીખ સોળ સુધીના એમના રિમાન્ડ મેળવવામાં આવેલા છે.
રાજકોટમાં મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહી છે. તે સમયે કોંગ્રેસના નેતા વશરામ સાગઠિયાનું નિવેદન સામે આવ્યું હતું અને તેમણે કહ્યું હતું કે મહાનગરપાલિકાના કમિશનર અને પર્યાવરણ ઇજનેર રાજકોટની પ્રજાને મૂરખ બનાવે છે. મહાનગરપાલિકામાં વોકળા સાફ કરવાના બહાને ખોટા બિલ બની ગયા છે. વોકળાઓની સફાઈ પણ થતી નથી અને વોકળામાં ગંદકી યથાવત જોવા મળી રહી છે.
રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર અને પર્યાવરણ ઇજનેર જે વાતો કરી રહ્યા છે વાહિયાત વાતો છે. હકીકતમાં પ્રી મોન્સૂન કામગીરી વીસ ટકા રાજકોટ દરેક વોકળામાં આપ જોઈ શકો છો, દરેક વોકળા બિલકુલ ભરેલા છે. રાજકોટ મહાનગરપાલિકાના શાસકો અને અધિકારીઓ બંને રાજકોટની પ્રજા જાણે કેમ કે બુદ્ધું હોય એવી રીતે બુદ્ધું બનાવી રહી છે. હકીકતમાં સ્થળ ઉપર જતા જુઓ તો ખબર પડે. આજે હું વોર્ડ નંબર પંદરમાંથી બે વોકળાની વાત કરતો હોઉં કે વિજયનગરનો વોકળો આપ જુઓ, કુઈ પાસેના ભાગમાં આજની તારીખમાં બિલકુલ ભરેલો, ત્યાં જેસીબી જઈ શકતું નથી તો કઈ રીતે સાફ થાય? એવી એવી જ રીતે લાખાજી રાજનો ઉદ્યોગનગરનો જે વોકળો રહ્યો એ પણ એમના ભરેલ છે. રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ કહે છે લાખો ટન માલ અમે કાઢી કાઢી કચરો બહાર નાખીએ છીએ, ખોટા બિલ બની રહ્યા છે એવું મારો સ્પષ્ટ આક્ષેપ છે. રાજકોટ મહાનગરપાલિકાના તમામ પર્યાવરણ ઇજનેર, નાયબ ઇજનેરોને મારી સૂચના એમ વિનંતી પણ કરી રહ્યો છું સાથે સાથ કે આપ તાબડતોબ બધા જ વોકળા સર્વે સફાઈ કરાવો, પ્રી મોન્સૂનની કામગીરી સ્પષ્ટતા કરો અને ચોખ્ખું હોય એ હિસાબ આપો.
બંધ કરી દેવામાં આવતા શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારે મચ્છુ ટુ ડેમમાંથી પાણી છોડાતા બેઠો પુલ બંધ કરી દેવાને પગલે શહેરમાં ટ્રાફિકની સમસ્યા પણ વધી ગઈ હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે હિંમતનગરના મોતીપુરામાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. છેલ્લા કેટલાક દિવસોથી ઓવરબ્રિજ બંધ કરાતા શામળાજી અમદાવાદ નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે એક તરફે માથે ધોમધખતો તાપ તો બીજી બાજુ વાહનોની લાંબી લાંબી કતાર પણ જોવા મળી હતી અને તેનાથી લોકો પણ ક્યાંક ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે આ સમસ્યાનો સામનો વધુ બે દિવસ કરવો પડશે તેવી જાણકારી પણ પ્રાપ્ત થઈ હતી.
બોટાદના ગઢડાના દુદાપુરમાં બીડમાં દસ નીલગાયો એક આંખલાનું મૃત્યુ થયું હતું. ત્યારે દસ નીલગાયો અને એક આંખલાના જે મૃત્યુની ઘટના સામે આવતાની સાથે જ વન વિભાગના અધિકારીઓ પણ ઘટનાસ્થળે આવી પહોંચ્યા હતા અને ઝેરી ખોરાક ખાવાથી નીલગાયોના મૃત્યુ થયાની પ્રાથમિક વિગતો પણ સામે આવી હતી, જેના લઈને વન વિભાગે નીલગાયોનું પોસ્ટમોર્ટમ કરીને દફનાવવાની કામગીરી પણ હાથ ધરી હતી. તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.